તો પાંચ વસ્તુ યુવાનોએ કરવું. એક, દેહ સેવા, શરીરને સાચવવું યાર. શરીર ધર્મનું સાધન છે. આ શરીર ન હોય તો આપણે કંઈ ન કરી શકીએ. તન બીનું બેદ ભજન નહીં બરના. શરીરને સાચવવા, એની સેવા કરવાની, એને તોડી નહીં નાખવાની. તમે ઉપવાસ કરો, તપ કરો, પગે લાગો, પણ શરીર તૂટી જાય એટલું કરવાની કાંઈ જરૂર નથી. બડે ભાગ માનુષ તનુ પાવા, સુર દુર્લભ સદગ્રંથ. સાહેબ, સ્વર્ગના દેવતાઓ પરમાત્મા પાસે ભીખ માંગે છે કે અમને ધરતી ઉપર, ધરતી ઉપર એ પાછો ભારતમાં અમને જન્મ આપ. આમ દેવતાઓ ભીખ માંગે. સુર દુર્લભ સદગ્રંથ. દેવતાઓને દુર્લભ છે આ કાયા. ઇન્દ્રાદિ દેવતાઓ તો ભગવાનની સ્તુતિ કરતા એમ બોલે કે અમારા દેવ શરીરને ધિક્કાર છે કે તમારા ભજન વગર અમે આ સંસારમાં ભૂલા પડ્યા છે. ધિક જીવન દેવ શરીર હરે, તવ ભક્તિ વિના ભવ ભૂમિ તો મિત્રો, મારા યુવાન ભાઈ બહેનો, શરીરને અત્યંત ભોગ પણ નહીં આપવાના, પણ એની સેવા કરવાની.
પરે.
રોજ નાવું. પહેલી સેવા તો સ્નાનમ ચ દિવ્યાભરમ, નાવાથી શરૂ કરો. નાવું એક વખત નવાય, સવારે નાવું, સાંજે નાવું, આ દેહની સેવા છે. દેહ દેવ છે. અમારા તલગાજરડા ચિત્રકૂટમાં બધા મળવા આવે ને તો હું એ નકશીક જોઉં, જો ને નાયો ન હોય ને કપડાં મેલાય ને એટલે અમે બે હાબુ રાખીએ છીએ. આ અમારો ક્રમ જ છે. એ બધા છોકરા હોય તો એવા તૈયાર, હું જરાક જોઉં એટલે સમજી જાય કે આને હું આપવાનું છું, એટલે બે સાબુ લાવે. એટલે હું એને કહું, આ સાબુથી કપડાં ધોઈ નાખજે, આનાથી નાહી નાખજે ને કાલે આવજે. એટલે ઓલો દાંત કાઢે, શરમાય, વયો જાય ને સાબુ લેતો જાય. દેહની સેવા કરે. હંમેશા આવું અમે કરીએ, મને આનંદ આવે. હવે જુવાન છોકરો હવે એને અમે જીન્સ આપવાના શરૂ કર્યા. જીન્સ આપે, આનંદ આવે છે સાહેબ. દીધું હોય તો દેતો જાજે, તને આપ્યું હોય તો આપતો જાજે.
કે આપે. મારા જે મનોરથી હોય ને, આખો પરિવાર પરોપકારી હોય ત્યારે મને પાછું વધારે ગમે કે કામ કરતા હે, કામ કરતા હે. નહીં તો કથામાં ખર્ચા કરે પણ બીજાને એક રૂપિયો ન આપે, એમ ન હાલે હો. કથા તો લાંબી હાલવી જોઈએ ભાઈ, 9 દિવસ. પણ પરોપકારી આખો પરિવાર હોય તો મને ગમે. મહારાષ્ટ્રમાં કે મુંબઈની આજુબાજુ ગમે ત્યાં અકસ્માતો થાય ને કોઈક મૃત્યુ પામે અને પછી જે કાંઈ થાય એટલે તુરંત અમે નોંધ લઈએ કે ભાઈ અહીંયા એટલું થયું, કે ભાઈ અહીંયા જે મૃતક છે એને એક શ્રદ્ધાંજલિ રૂપે આપવું. તો પેલો પ્રવીણ ખાબકે, મારે કહેવું, મારા વખાણ કરીને એની પાસેથી કાંઈ શું લેવાનું? પ્રવીણ એની ચતુરાઈ, એની પ્રવીણતા એની પાસે, મારે શું લેવા દેવા? પણ પેલો ખાબકે એટલા માટે કોઈ પરોપકારી પરિવાર હોય ને એ પ્રભુની કૃપા. એ પેલો મને એ સેવા મને આપી દે. પ્રણામ પ્રણામ બાપુ, ધન્યવાદ ધન્યવાદ. એ આ તો મેં એનું નામ લીધું, નહીં તો તમને ક્યાં અહીંયા તો બધાને ખબર પડે પ્રવીણભાઈ આટલું મોટું કામ કર્યું, પ્રવીણભાઈ. હવે એમને માપી આવી કોને ખબર? આ તો હું બોલું છું એટલે ખબર. આવું છે, દીધું હોય તો દેતો જાજે, આપ્યું હોય તો આપતો જાજે. દેહ સેવા યુવાનો માટે, આ યુવાનની પંચાયત, આ મોરબીથી જે બેને લખ્યું છે, છોકરાએ લખ્યું છે, છોકરો શિવમ, છોકરો જો હે ને શિવમ છે. શિવમ આવ્યો છે એ કથામાં? અહીંયા ઓરો આવ્યો, ઓરો આવ્યો, એડા છો, એડા. शिवम का जोरदार तालियों से स्वागत किया जाए।
મોરડિયા, મોરડિયા.
મોરડિયા એટલે કણબી પટેલ. અચ્છા, કેટલા ભાઈઓ છે? પ્રણામ. મને સાંભળવાનો બહુ શોખ. આ માઇકોને મેં આટલી કથા સંભળાવી તો બીજી વાતો સાંભળવાની અને ટેવ ગઈ નહીં હજી, મારા શ્રોતાની જેમ.
તો શિવમ, હા બેટા બેસ જા. દેહ સેવા, શરીરનું ધ્યાન. પછી આમ તબિયત સારી છે એની, સરસ. વાળના કટે હરખ રાખ, સારા રાખ. દેહ સેવા. બીજું, યુવાનોએ એની પંચાયત, મેં કચ્છના એક યુવાનને જ, આપણે કમલેશના દીકરાને મેં લખીને આપેલું છે વર્ષો, 2-5 વર્ષ પહેલાં, કે મને કંઈક, ત્યારે મેં આ સૂત્રો એને લખ્યા હતા, સોલંકી કમલેશ. બીજું, દેવ સેવા કરવી. આપણા ઘરમાં આપણે જેને ભજતા હોય, ઠાકોરજી હોય, રામ કૃષ્ણ શિવ, જેને તમે જે ભજતા હોય એ દેવ સેવા. દેવ સેવા એટલે એની આજ્ઞામાં રહેવું. આજ્ઞા સમન સુસાહિબ સેવા. એ આપણને જેમ કહે એમ વિવેકથી. આ યુવાન માટે બીજી સેવા દેવ સેવા. અને આપણે ત્યાં દેવ કેટલા? માતૃદેવો ભવ, મા દેવ છે, એની સેવા કરવી. પિતૃદેવો, એ ભાઈ શિવમને જોવા દે ને મને, મને દેખાય એમ તું બેસ શિવમ. માતૃદેવો ભવ, પિતૃદેવો, આચાર્ય, આપણો ટીચર હોય, આપણો આચાર્ય હોય, આપણો ગુરુ હોય, એની સેવા કરવી. અને અતિથિ દેવો ભવ, આપણે આંગણે કોઈ આવ્યો હોય, આવકારો મીઠો આપજે, અતિથિ દેવો. આ દેવ સેવા. ત્રીજી સેવા દેશ સેવા. છોકરાઓ મોટા થઈ આના બીએસએફના જવાનો જે સેવા કરે છે સરહદ ઉપર, આપણા આર્મી માણસો, આપણા આ બધા જે મોટા થાવ ત્યારે ભલે લશ્કરમાં જ દાખલ થાવ એવું નથી, પણ દેશની સેવા કરવું, આપણા દેશનું ગૌરવ કરવું, દેશની સેવા કરવી એ યુવાનોનું કર્તવ્ય છે. દેશ સેવા, દેવ સેવા, દેશ સેવા. અને ચોથું દીન સેવા. કોઈ ગરીબ હોય, તું ભણતો શિવમ અને તારી સાથે કોઈ ગરીબ વિદ્યાર્થી ભણતો હોય, તારે તો 1.25 લાખ ફી ભરે છે તું. આ બધું મેં પૂછી લીધું છે, બધું જાણી લીધું, એક એક વસ્તુ આની બધી મેં જાણી લીધી છે. હવે આગળ ઉપર જતા પછી હું પાછું જાણીશ. તો બેટા, ભગવાન તને સક્ષમ રાખે, તારા પરિવારને. પરંતુ એક જ છોકરો છે, એક જ બાબાપુજી છે, પટેલ છે. કઈ અટક શું છે? હા, આ ઈ એની અટક છે.
મારી આ દ્રષ્ટિ છે ને, મારે ગમે તેમ તમારી સુધી પહોંચવું મારી આવે છે. મારે કોઈ બીજું કોઈ કારણ નથી. હું કાં તો તમને મારી પાસે ખેંચું, કાં તો હું, આ સિવાય મારો કોઈ ઈરાદો નથી. ગની દહીંવાલાની ગઝલ છે, બસ આપણે તો જવું હતું ફક્ત એક મેકના મન સુધી, એક દૂસરે. અતિ દીનની સેવા. ભગવાન કરે કોઈ દીન ન હોય, પણ જ્યારે જગતમાં